પ્રાંતના.
ભાવનગરના પબ્લિક માટે મારી ભાવનગરી સ્ટાઇલમાં, બોટાદવાળી પબ્લિક માટે મારી બોટાદની સ્ટાઇલમાં તીખી મીઠી ચટણી સાથે, કાચી કેરી સાથે, ધોરાજીના લોકો માટે તીખી પણ યસ ગ્રેવી સ્ટાઇલમાં, અને અગેન ભાવનગરની પબ્લિક માટે મિક્સ પ્લેટ બટેટા અને ચણામઠનું કોમ્બિનેશન.
હમ ગ્રેવીવાળા. હમ
હવે મારી ભાવનગરની જનતા જે છે એ એક બટેટા સાથે ચણામઠ ખાવાની શોખીન હોય છે, રાઈટ? તો આપણે ચણામઠ એઝ અ પ્લેન ચણામઠની પ્લેટિંગ બી બનાવીએ છીએ અને ચણામઠને બટેટા સાથે બી ખવડાવતા હોઈએ છીએ.
હમ
આ જે છે ચણામઠ છે, રાઈટ? સિમ્પલ હળદર અને મીઠાના પાણીથી બનાવેલી એકદમ હાઇજીનિક અને જે કહેવાય ને કે હેલ્ધી ડીશ છે, બરોબર?
હેલ્ધી.
પ્રોટીન ભરપૂર માત્રામાં હોય. તો આ ચણામઠ, એની ઉપર સિંગ થોડીસી, થોડા કાચી કેરી અને ધાણા છે, સ્વાદ અનુસાર તીખાશ આપણે એકદમ લાઇટ રાખીએ છીએ, બરોબર છે? તો આ તીખી ચટણી, એની ઉપર આપણી ખજૂર આંબલી ગોળની આ મીઠી ચટણી. આ અમારી ભાવનગરની પબ્લિક જે છે એ ખૂબ ખાતી હોય છે સવાર સવારમાં.
હમ
અને યસ, લીંબુ મેં બાય the way કોઈનામાં એડ નહોતું કર્યું, પણ યસ સ્વાદ અનુસાર તમે લીંબુ નાખો એટલે એનો એક અલગ જ ચટાકો આવે છે.
એ પણ એડ કરી શકો છો. જી,
તો આ ચણામઠની પ્લેટ આપણી તૈયાર છે.
ભાવનગરની બીજી કસ્ટમાઇઝ રેડી.
ભાવનગરની જ પબ્લિક માટે આ ત્રીજી વાનગી ચણામઠ અને બટેટાનું કોમ્બિનેશન. તો આ આપણે લેશું બટાકા. હવે આમાં ભૂંગળાની જરૂર હોય બી છે ને નથી બી હોતી.
હમ
ભૂંગળા વગર બી આ પ્લેટ આપણે જે તૈયાર કરી રહ્યા છીએ ચણામઠની અને બટેટાની કોમ્બિનેશનવાળી, આમને બી ખાઈ શકાય, બરોબર? અને આની ખૂબી શું છે કે આ એક પ્લેટ ખાઈ લો ને એટલે તમારું પેટ સરસ મજાનું ભરાઈ જાય,
બટેટા ભૂંગળા તીખા મીડિયમ.
હમ
લો મેડમ, રેડી.
બરોબર? એકદમ હેલ્ધી,
વાંધો નહીં, હજી અમારે ઓલા ખાય છે એટલે ત્યાં સુધી બીજાને કોઈને આપવું હોય તો. આ તો મેં કીધું વાર લાગશે એટલે ઓર્ડર આપી દો.
બરોબર?
હા, કઈ કઈ
આ મિક્સ વાળી એમ ને?
આ બટેટા, એની ઉપર આ આપણે ચણામઠ રાખ્યા. ચણામઠની સાથે મીડિયમ ટેસ્ટમાં તીખી
એટલે અમને ચણા મઠ ને એ બધું વાળી
તીખી ચટણી,
પાણીની બોટલ આપે.
આ રહી આપણી મીઠી ચટણી,
હમ
ચાટ મસાલો, કાચી કેરી અને ધાણાનું કોમ્બિનેશન. લો, કોઈને વધારે કાચી કેરી જોવે તો એક્સ્ટ્રા, બરોબર? લીંબુ. યસ, આ આપણી પાંચમી પ્લેટ અને ભાવનગરના રહેવાસીઓ માટેની ત્રીજી પ્લેટ તૈયાર છે.
વાહ વાહ, આજે તો અલગ જ મોજ કરાવી દીધી તમે, અને એ પણ ખાલી બટેકા ભૂંગળામાં એમ.
યસ,
બરાબર.
આ પાણી ચણામઠ જે આપણે ડીશ પ્રિપેર કરી એનું જ પાણી છે, જેની અંદર હળદર અને મીઠા સિવાય કઠોળનું પાણી છે. તો કઠોળના ગુણ જે છે રહેલા એ આ પાણીમાં આવે છે.
એટલે આ વસ્તુ હું પહેલી વાર સ્ટ્રીટ સાઈડ ઉપર જોઈ રહ્યો છું કે આપણી હેલ્થને અનુકૂળ વાનગીઓ તમે પ્રિપેર કરી રહ્યા છો. એક તો ચણામઠની ડીશ આવી ગઈ અને એમાં પણ આ જે પાણી છે, આ વસ્તુ અમદાવાદમાં આજ સુધી મેં ક્યાંય નથી જોયું. એટલે તમે લાવો છો ભાવનગરથી ભાઈ.
અચ્છા પ્રતિકભાઈ, બીજી વસ્તુ કે આ પાણી જે છે સવારમાં લોકો બગીચે ગાર્ડનની બહાર જનરલી પેલા જ્યુસવાળાને ત્યાં મળતું હોય છે, દસ વીસ રૂપિયા ગ્લાસના પે કરતા હોય છે.
હમ જી જી
મારે ત્યાં પાણી કમ્પ્લીટ ફ્રી છે, કોમ્પ્લિમેન્ટરી છે.
અચ્છા, કોમ્પ્લિમેન્ટરી છે.
યસ, અને સેલ્ફ સર્વિસ, જેને જેટલું પીવું હોય એટલું.
અચ્છા, જો અત્યારે લેડીઝોને પણ આપી રહ્યા છે. આ લોકો અત્યારે ફૂડ ટેસ્ટ કરવા માટે આવ્યા ને એ લોકોને પહેલાં કોમ્પ્લિમેન્ટરીમાં પાણી આપ્યું છે.
હા, જેને પાણી જેટલું પીવું હોય એટલું પીવે, લઈ જવું હોય લઈ જાય.
વાહ,
છ મહિનાનું નાનું બાળક હોય કે સો વર્ષના વયો વૃદ્ધ હોય કે પછી કોઈ હોય હોસ્પિટલમાં એડમિટેડ વ્યક્તિ, એને ડૉક્ટર આ પાણી પીવાની ના નહીં પાડે, ક્યારેય નહીં ના પાડે.
સો ટકા વાહ.
બરોબર છે.
આ વસ્તુ મને બહુ ગમે.
હળદર અને મીઠું અને એની સિવાય પ્રોટીન.
કમ્પ્લીટ, વાહ.
બરોબર છે. શું જોવે બીજું?
આ બધી પ્લેટિંગ મસ્ત પ્રિપેર કરી છે. બટેકા ભૂંગળાની અલગ અલગ ડીશીસ, પાંચ પ્રકારના અલગ અલગ બટેકા ભૂંગળા, ચણા મઠવાળા બી છે અને અલગ અલગ પ્રાંતના.
યસ સર. ભાવનગરના પબ્લિક માટે મારી ભાવનગરી સ્ટાઇલમાં, પ્લસ બોટાદવાળી પબ્લિક માટે મારી બોટાદની સ્ટાઇલમાં તીખી મીઠી ચટણી સાથે, કાચી કેરી સાથે, ધોરાજીના લોકો માટે તીખી પણ યસ ગ્રેવી સ્ટાઇલમાં, અને અગેન ભાવનગરની પબ્લિક માટે મિક્સ પ્લેટ બટેટા અને ચણામઠનું કોમ્બિનેશન, અને જેને ખાલી ચણામઠ ખાવા છે એમના માટે.
હમ હમ ગ્રેવીવાળા. હમ વાહ,
અને હજી આ ચટણી વગર ખાલી ચણામઠ અને ચણામઠનું પાણી એડ કરીને બી ડીશ એન્જોય કરી શકાય છે.
કરી શકાય.
જેને કોઈ તીખું મીઠું કશું જ નથી ટેસ્ટ લેવો, તો એને નેચરલ હંડ્રેડ પર્સન્ટ નેચરલ ટેસ્ટમાં ચણામઠ એન્જોય કરી શકે છે.
ઓકે જી સર, તો હવે આ બધી વસ્તુ ટેસ્ટ કરવી તો ક્યાં આવવાનું રહેશે, એડ્રેસ?
હવે આ બધી જ વાનગીઓનો ચટાકો લેવા માટે નિકોલ ડીમાર્ટ એક પ્રાઇમ લોકેશન છે. ભાવનગરી બટેટા ભૂંગળાથી મારું સેટઅપ લાગે છે. સેટઅપનો ટાઈમિંગ છે સાંજે સાડા પાંચ વાગ્યાનો. ડીમાર્ટ નિકોલથી ફાયર સ્ટેશન તરફ જવાનો રસ્તો છે, જેમાં સંપૂર્ણ ખાણીપીણી બજાર લાગેલી હોય છે. ત્યાં ગોકુલધામ પરિસર સ્કીમ બને છે ને એક્ઝેક્ટ ઓપોઝિટમાં ભાવનગરી બટેટા ભૂંગળા નામથી છે. તમને મારો વોટ્સઅપ નંબર બી હું આપી દઈશ, nine eight two four eight four seven three four five. આ નંબર પર વોટ્સઅપની પ્રોફાઇલ પરથી બી મારું લોકેશન અને એરિયા પિન પોઈન્ટ કરેલો છે. પ્લસ તમે ચાહો તો ગૂગલ કરીને પણ આવી શકો છો. અગેન સર્ચ માટે ભાવનગરી બટેટા ભૂંગળા નિકોલ ડીમાર્ટ સર્ચ કરશો તો લોકેશન મળી જશે.
અને નવી વસ્તુ પર લોન્ચ કરી રહ્યા છે, એના માટે નેક્સ્ટ વિડીયો પણ જોજો. <laughs> Thank you.
Thank you sir.